આ છે નડાબેટમાં આવેલું નડેશ્વરી માતાજીનું મંદિર, જેમાં બોર્ડર સિક્યોરિટી ફોર્સ એટલે કે બીએસએફના જાબાઝ જવાનો પૂજા કરી રહ્યા છે. સેંકડો દિવસો સુધી પોતાના પરિવારથી દૂર રહેતા હજારો સૈનિકોની આસ્થાનું કેન્દ્ર કોઈને કોઈ મંદિર જરૂર હોય છે, ભલે પછી તે સૈન્યની બટાલિયન જમ્મુ કાશ્મીરમાં તૈનાત હોય કે ગુજરાતમાં. નડાબેટમાં આવેલું નડેશ્વરી માતાનું મંદિર આવી જ એક આસ્થાનું કેન્દ્ર છે. ભારત પાકિસ્તાન સરહદથી માત્ર કેટલાક કિલોમીટર અંદર આવેલા આ નડેશ્વરી માતાજીના મંદિરમાં બીએસએફના જવાનોએ એટલી શ્રદ્ધા છે કે મંદિરની પૂજા પણ બીએસએફના કોન્સ્ટેબલ સુરેન્દ્ર જૈન જ સંભાળે છે. બીએસએફના જવાનો માને છે કે નડેશ્વરી માતાજી હંમેશા સરહદ પર સૈનિકોની મદદ કરે છે, જેના કેટલાક કિસ્સા પણ પ્રચલિત છે.
माता जी ने। उसके बाद 1965 भारत पाकिस्तान युद्ध हुआ था, तो माता जी बीएसएफ के साथ भी साक्षात रणभूमि में लड़ी थी और हमारा ट्रुप्स सिंध प्रांत के थारपारकर नामक डिस्ट्रिक्ट में जब भ्रमित हो गया था तो माता का दीपक पुंज बन करके वहां से हमारी फौज को हिंदुस्तान में लाया था। तो तभी से माता का बड़ा चमत्कार बीएसएफ के में तो है ही।
બીએસએફના જવાનોને જે નડેશ્વરી માતાજીમાં અતૂટ શ્રદ્ધા છે, એ નડેશ્વરી માતાના મંદિરની સ્થાપના પાછળ પણ રોચક કથા છે. બીએસએફના જવાનો યુદ્ધ દરમિયાન સરહદે માતાજી હાજરા હજુર રહીને મદદ કરતા હોવાનું કહે છે, તો આ માતાજીનું મંદિર પણ એક યુદ્ધ પહેલાની સ્થિતિમાં જ નિર્માણ પામ્યું છે. સ્થાનિકોની માન્યતા પ્રમાણે જૂનાગઢના રાનવગઢને સિંધ પ્રાંતના રાજા સાથે યુદ્ધ કર્યું ત્યારે દરિયો ઓળંગવા માટે કોઈ સાધન ન હતું, ત્યારે નડેશ્વર માતાજીએ દરિયાનું તમામ પાણી શોષી લઈને સૈન્ય માટે રસ્તો કરી આપ્યો, જે બાદ સમય જતા અહીં નડેશ્વરી માતા મંદિરની સ્થાપના થઈ.
ઈસરાના ધર્મ હાથું સારું કરીને પોતાનો દીકરો મરાવે છે. આ હતી ભારતની સંસ્કૃતિ. હવે નવઘણ મોટો થાય છે, એના પાલક પીળે પિતા ભેળો ખેતરે જાય છે, ખેતરે જઈને ધનને હરે છે. ધન છે એ આદમીનું પૂરું બળ છે. એટલે હવે આ દીકરી જાહલ મોટી છે, એનો વિવાહ કરવો છે. આખી આયર કોમ તેડાવે છે, બધા ત્યાં આવે છે. બીજે દી રાજાને નોતરું દેવા જાય છે. રાજા આવે છે, એને દારૂ પાઈ અને બધા આયર લોકો મારી નાખે છે. હવે નવઘણ હવારનો બેનને ભાઈ નથી એટલે દવતલ ઉંબા આવે છે. બેન ગામમાં જ, ગ્રાહમાં, જુનાગઢનું રાજમાં જ, ભાઈ મારે કોઈ જૂતો નથી.
ફક્ત સૈન્ય જ નહીં, સ્થાનિકો પણ નડેશ્વરી માતાજીમાં સંપૂર્ણ શ્રદ્ધા ધરાવે છે, તો દૂર દૂરથી પણ ભક્તો.